સ્થાનિક સ્વરાજ્ય નગરપાલિકાઓની પેટા ચૂંટણીઓના પરિણામ નો દિવસ છે ત્યારે સાવલી નગરપાલિકાના વોર્ડ નંબર બે માં ભાજપાના વિજેતા એક ઉમેદવાર નું અકાળે અવસાન થતા ખાલી પડેલી સીટ સીટની પેટા ચૂંટણી યોજાઈ હતી જેમાં ભાજપના મેન્ડેટ થી ભદ્રેશભાઈ પાઠક અને કોંગ્રેસના રતનસિંહ પરમારે ઉમેદવારી નોંધાવી હતી આજે સાવલી તાલુકા સેવા સદન ખાતે મતગણતરી હાથ ધરાઈ હતી બે હજાર પાંચસો બાવીસ મતદારો પૈકી બારસો પંચ્યાસી મતદાતાઓએ મતદાન કર્યું જેમાં કોંગ્રેસના ઉમેદવાર રતનસિંહ પરમારને પાંચસો એકવીસ મત અને ભાજપાના પ્રદેશભાઈ પાઠકને સાતસો ચાલીસ મત મળતા બસો ઓગણીસ વિજેતા જાહેર કરાયા હતા વિજેતા ઉમેદવારને શુભેચ્છા પાઠવવા મતદારોને કાર્યકરો શુભેચ્છકોનું ટોળું ઉમટી પડ્યો હતો વિજેતા ઉમેદવારે સાવલીના સુપ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિર પહોંચી દર્શન કરી આશીર્વાદ મેળવી ઢોલનગરના ડીજેના તાલે સુ કાર્યકરો સાથે મતદારોનો આભાર વ્યક્ત કરવા વિજય સરઘસનું આયોજન કરાયું વોર્ડ નંબર બે સહિતના નગરના મુખ્ય માર્ગો પર વિજય સરઘસ સાથે ફેરણી કરી હતી ભાજપના વિજેતા ઉમેદવારો અને નગર પ્રમુખ નગરપાલિકા પ્રમુખે મતદાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો સાવલી નગરપાલિકા પેટા ચૂંટણી બે હજાર પચીસ વોર્ડ નંબર બેની ની પેટાચૂંટણી એ પૈકી એક બેઠકની ચૂંટણી તારીખ સોળ બે બે હજાર પચીસના યોજાયેલ જેનું મતગણતરી આજ તારીખ અઢાર બે બે હજાર પચીસના રોજ થયેલ જેમાં કુલ મતદાન એક હજાર બસો ચોર્યાસી થયેલ જેમાં ભાજપના ઉમેદવાર ભદ્રેશભાઈ નટવરલાલ પાઠકને સાતસો ચાલીસ વોટ મળેલ છે કોંગ્રેસના ઉમેદવાર રતનસિંહ ગોવિંદભાઈ પરમારને પાંચસો એકવીસ વોટ મળેલ છે તે પૈકી નોટા ત્રેવીસ વોટ મળ્યો છે આમ ભાજપના ઉમેદવાર સાતસો ચાલીસ અને કોંગ્રેસના ઉમેદવાર પાંચસો એકવીસ એ કરતાં બસો ઓગણીસ મતથી ભદ્રેશભાઈ નટવાલાલ પાઠકને વિજેતા જાહેર કરવામાં આવેલ છે આજ રોજ સાવલી નગરપાલિકા પેટા ચૂંટણી બે હજાર પચીસમાં જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અમારા ભદ્રેશભાઈ પાઠકને જે ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપ્યું હતું તેમનો ભવ્યથી ભવ્ય વિજય થયો છે જેમાં ભારતીય જનતા પાર્ટીને સાવલી નગરપાલિકા ચૂંટણીમાં સાતસો ચાલીસ મત મળ્યા છે અને બસોને ઓગણીસ મતથી ભવ્યથી હતી ભવ્ય વિજય હતો તે બદલ હું સાવલી નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સાવલી નગરપાલિકાના મતદાર અને સાવલી નગરપાલિકાના દરેક ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું